આજથી ટુ-વ્હીલર પર હેલ્મેટ પહેરવું ફરજિયાત. સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યાર સુધી સુરતમાં પોલીસે અનેક હેલ્મેટ જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. હેલ્મેટ મામલે લોકોને સમજાવવાનો સમય પૂર્ણ થયો છે. તમામ પોઈન્ટ પર પોલીસ તૈનાત છે. ટુ-વ્હીલર પર હેલ્મેટ ન પહેરનાર સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હેલ્મેટ મામલે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં સુરતમાં આજથી ટુ-વ્હીલર પર હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધી પોલીસે અનેક હેલ્મેટ જાગૃતિના કાર્યક્રમો પણ કર્યા છે.
સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા કે હેલ્મેટ નહીં પહેરશો તો દંડ થશે. તે પ્રમાણે આ પંદર ફેબ્રુઆરીના આજના દિવસે જે ટ્રાફિક પોલીસ દ્વારા કડક અમલવારી છે તે કરવામાં આવી રહી છે, કારણ કે લોકો તમે જોઈ રહ્યા છો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, પરંતુ અમુક લોકો છે તે હેલ્મેટ નથી પહેરી રહ્યા, તેને કડક કાર્યવાહી છે તે પોલીસ કરવા કરી રહી છે. કારણ કે સુરત શહેરમાં અવારનવાર જે હેલ્મેટના અવેરનેસના જે કાર્યક્રમો કરવામાં આવ્યા હતા કે હેલ્મેટ નહીં પહેરશો તો દંડ થશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે તેવી વાત છે તે સામે આવી હતી. ત્યારે આજથી જે કહી શકાય કે સુરત ટ્રાફિક પોલીસ છે તે કડક અમલવારી છે તે કરી રહી છે. જે લોકો છે તે હેલ્મેટ પણ ખરીદી રહ્યા છે અને લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, કારણ કે હેલ્મેટ નહીં પહેરશો તો દંડ થશે તેવી વાત છે તે સામે આવી રહી છે. અને ટ્રાફિક પોલીસ છે તે કડકમાં કડક જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, કારણ કે હેલ્મેટ પહેરવું અનિવાર્ય છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે લોકોના જીવ જતા હોય છે ત્યારે જે લોકો છે તે હેલ્મેટ નથી પહેરી રહ્યા તેની સામે પણ પોલીસે આ પ્રમાણે કડક કાર્યવાહી છે તે કરી રહી. આપ જોઈ રહ્યા છો દંડ જે કરવાનો આવતો હોય છે તે દંડ પણ પોલીસ છે તે કરી રહી છે, કારણ કે અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસના જે કાર્યક્રમો હતા તે કરવામાં આવ્યા હતા કે લોકોને જાગૃતિના ભાગરૂપે જે કાર્યક્રમો જે કરવાના હોય છે તે કરવામાં આવી રહ્યા હતા. પરંતુ જે આજથી જે લોકો છે તે કડક જે અમલવારી કરવી જોઈએ તે ના થાય તે માટે લોકોને દંડ પણ કરવામાં આવી રહ્યા છે. તો આ પ્રમાણે ટ્રાફિક પોલીસ છે તે કડકમાં કડક જે કાર્યવાહી છે તે કરી રહી છે. Buletinindia, Rahul Makwana, Surat.